ફરીવાર કેસર અને તાજણની થર્ડ. હે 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 અને કેસર છે ને નગરી મજા જ કરી છે. ખૂબ જ ગરમી છે અને તાજણને ને કેસરને થોડીક ગરમી લાગતી હશે. અત્યારે તો નિરણ ખાવામાં મશગુલ છે. આ જુઓ, સમ્રાટે અત્યારે મોજે મોજમાં છે. એ આપણી કેસરની જેમ શોખીન હોય ને એવું લાગે છે. હા હા જમ્પ મારે છે, જોયું. અને ડાંગાવદરથી માણેક ઘોડીવાળા ભાઈ વિરલભાઈ આવ્યા છે. અને તમે ઘણીવાર પૂછતા હો કે ભાઈ વેદાંત ક્યાં છે, તો વેદાંત પાણી પીવે છે. તડકો છે ને, હા, એ ડાયરાને રામ રામ કરે છે. ખબર છે, આપણે ઘોડી ઉપર બેઠા બેઠા કહેતો કે ડાયરાને રામ રામ એમ. એ કે કેસરને કેદુની જોઈ નથી. અને તાજણને આમ તો લાવનાર વેદાંત જ છે, કદાચ તમને ખ્યાલ હોય કે ન હોય. એણે જ કીધું હતું કે તાજણ લઈ આવી જ છે. તો હમણાં એ અભ્યાસ અર્થે બહાર હોય એટલે આવતો નહોતો. કોઈ કે કોમેન્ટ્સમાં પૂછ્યું હતું કે વેદાંત ક્યાં, આપણે જવાબ એ દીધો હતો કે ભાઈ હમણાં ભણવામાં છે. ભાઈ છોકરાઓ ભણતા હોય તો એને અભ્યાસ તો આપણે પહેલાં કરવા દેવો પડે ને, ઘોડા પછી. એટલે વેદાંત હમણાં ફૂલ મહેનતમાં છે, ભણવામાં છે. હમણાં તો વેકેશન છે એટલે કે હાલો હાલો તાજણ પાસે સમ્રાટ પાસે જાય. અને બાકી તો આપણું નવું ડોગી આવી ગયું છે, એ પણ તમને બતાડશું. એક મરી ગયું અચાનક, લઈ આવ્યાના બીજા જ દિવસે. એનો પણ એક સ્પેશિયલ બ્લોગ બનાવ્યો છે, એ પણ તમને બતાડશું. અને આજે જ એક જે બ્લોગ તમે જોયો, આપણે અમદાવાદ લેવા ગયા હતા અને રસ્તામાં ઊંટ ગમી ગયા, એ તમે આજની તારીખમાં બ્લોગ જોઈ લીધો હશે. અને હવે નવા ડોગીવાળો બ્લોગ બનવામાં છે, તો એ પણ આવી જશે. અને જો સાંજે ટાઈમ રહેશે ઓફિસના કામમાંથી તો પાછી આજે ફરીવાર ઘોડાની ધડબડાટી કરશું, તો એ પણ આ બ્લોગમાં એડ કરશું. બાકી કાંઈક ને કાંઈક નવું નવું તો બતાવ્યા જ રાખશું, બરાબર. અને બાકી અત્યારે તડકો ખૂબ જ છે, એટલે અત્યારે હવે છાયા જઈને બેસી જવાય, નહીંતર પાણી ઘટી જાય પાછું.
ફરીવાર કેસર અને તાજણની ધડ બડાટી. હાલો, કોણ પેલો નંબર લઈ છે આજે જોઈએ. તાજણ અને કેસર બે હારોહાર છે. તાજણ આગળ થઈ ગઈ છે. હાલ ઘોડી હાલ કેસર, ભાગ કેસર ભાગ ભાગ ભાગ.
તડકો બહુ, તડકો.
હાલો, બે હરવાર છે. ભગાડો ભગાડો, જોઈ કોણ પેલા નંબર થાય છે. ભગાડો ભગાડો. તાજણ આગળ છે, કેસર પાછળ છે. ભગાડો ભાઈ. કાંટે કી ટક્કર. કેસર ને આગળ થવાનું છે. ખેંચી લ્યો, ખેંચી લ્યો, કેસર ને ખેંચી લ્યો. લાઈવ કોમેન્ટ્રીમાં મજા આવે છે અને કેસર આગળ થઈ ગઈ છે. અરે ભાઈ તાજણ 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 ને ખેંચો. અરે ભાઈ ખેંચો ખેંચો ખેંચો. હલો તાજણ કેસર કાંટે કી ટક્કર, ખેંચો ખેંચો. આવા દ્યો, ખેંચો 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 ખેંચો. હલો કેસર આગળ, લડો લડો. હાલો ભાઈ હાલો, વધ્યો વધ્યો.
ઊભી રહે.
તાજણ આગળ છે, કેસર વાળા ભાઈ ખેંચો. હે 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 હાલો ભાઈ, કાંટા કી ટક્કર. કેસર અત્યારે પાછળ છે અને તાજણ આગળ છે. આ ભાઈ આજે હવાર આવ્યા છે, એ કહે છે કે આપણે કેસરને જીતાડે પાર કરવી છે, કારણ કે દર વખતે તાજણ જ જીતી જાય છે. એમાં શું છે, કાઠિયાવાડી રહી, કસાયેલી રહી, એટલે એક નંબરી હાલે તાજણ, અને કેસર છે ને નગરી મજા જ કરી છે. હે, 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 હે. હાલો ભાઈ, ખેંચો ખેંચો કેસર ને ખેંચો, કેસર ને આગળ થાવી જ જોઈ. દર વખતે તાજણ જ જીતી જાય છે. આજે કેસર ને જીતવાનું જ છે હો ભાઈ. આજે અહવારનું પાણી માપવાનું છે, ભાઈ અહવાર કેમ છે એમ. પછી કોઈ કોમેન્ટ્સ કરે કે આ અહવાર હાલે નો હાલે, એને બદલે જોવું છે આજે બે અહવાર કેવા છે અને બે ઘોડી કેવી છે. અને વિડીયો ઉતારવામાં આજે વેદાંત છે. હે હાલો ભાઈ ઉપાડો, હાલો ભાઈ, હાલો હાલો, કેસર આગળ થાય છે, કેસર આગળ થાય છે. હાલો ભાઈ, હાલો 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 હાલો.
હા કેસર.
હા કેસર, હા કેસર, એ તાજણ તાજણ તાજણ, હાલ હાલ હાલ. હે હે અહવાર, હા ઘોડે, હટ હટ, હા ઘોડે. હાલો ભાઈ, કાંટા કી ટક્કર. હે તાજણ ને ખેંચો ભાઈ, તાજણ ને ખેંચો, પાછળ રહી ગઈ છે તાજણ. હાલો ભાઈ, હાલો હાલો, બે કાંટે કી ટક્કર હારો હાર હાલે છે ભાઈ. કેસર છે જ આગળ. તાજણ ને ખેંચો ખેંચો, તાજણ ને ખેંચો. વેદાંત કે સાથ. હાલો ભાઈ, અહીંયા સાઈડ માંથી લેવા મળો વિડીયો. હાલો હાલો ભાઈ, કેસર ની હારો હાર ચાલીસ ની સ્પીડ, કેટલા? ચાલીસ ની થોડી હોય, વીસ ની છે.